તો હેલો ગાય, તો આપણે જોવો દૂધી વટાઈ છે, તો દૂધીનું શાક ખાવાનું છે. તો આ બાજુ ફૂલો જોવો, ગાડી ચલાવો. ફૂલાવ ચલાવ. ચોટ લાવ્યો? ચોથી લાવ્યો તો? હમ બઈ લાવી હતી. પૈસા કને આલ્યા તા? હમ પૈસા આલ્યા તા ભાઈ.
ભાઈ આલ્યા તા.
ચોટ લાયા તા ભાતા?
ત્રણ વેચવા જઈ. વીસ રૂપિયા
ફૂલા ફૂલ લાયા તા?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા આલ્યા તા? ના હોય. અને વહુ લાવવાની હે? ચમ અને વહુ નહીં લાવવી? લાવવી હે? ચેવડી લાવવાની હે? ચેવડી લાવવાની હે? મોટી બધી લાવવાની?
શું કહેવાય શીખર?
ફૂલા કે જય માતાજી કે, જય માતાજી કે છે, જય માતાજી. હું તો કીધું તું કે આવા હું કે જય માતાજી.
જય માતાજી.
તો બાજુ દૂધી, બે દૂધી વાટી છે, પાંચ જણો ખાવાનું. દૂધી ખાઈએ, દૂધી આવે ઓન તો બુદ્ધિ જતી રહી એટલે દૂધી લાયા છે.
હમ અમારે તો બુદ્ધિ જતી રહી છે. તમારે તો
મારે તો જબ્બર.
વળી
આ બાજુ લહણ ફોલાય ભૈયા, ભાઈ લહણ ફોલે છે.
દૂધી ખાઈ તો બુદ્ધિ આવે.
હેલો ગાઈસ, આમાં મોલો રિહાણો છે, મોલો જો આળોટે છે. બોલો આવ ચાવ આવ કર્યું બધા. જો વહેલા વહેલા અમારા મોલો રિહાણા. જો મોલો ચેવા થયા, જો મસ્ત નાઈ ધોઈને તૈયાર થઈ ગયો.
બોલો ક્યાં કે
ફૂલો ફૂલો, ભલે નામ ભૂલી ગયો હું. ફૂલો ફૂલો આવા ફૂલો
આઈ જા, આઈ જા, આઈ જા. હવે ઉભો થઈને મારશે, મારશે. આપણે ઉભો થઈને રોઈ આપણે હો તને. એ
ફૂલા ઉભો થાય, લે ઉભો કરું રેડ. હાય, કોને માર્યો? હાય હાય, બસ. હા માર માર, તું માર, તું માર, માર બીજી માર, બીજી માર. ભો ભો કોક લાવ. ઉભો રે, ઉભો રે, ઉભો રે. લે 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 લે, બોડામ ચોર, બોડામ ચોર, બોડામ ચોર, બોડામ ચોર. આ હો, બેલ બેલ, બીજી બેલ, બીજી બેલ. માર્યો, માર્યો. કાળું કઈ નાખ્યું છે નહીં કોઈ આપણે. હાય, કઈ વાત તો મારતો તો નહીં કોઈ.
લુગડા ખાઈ ગયા માટલા
કહી દે, જા તા ઘેર જા, કહી દે કે તા ઘેર જા, કે કે તા ઘેર જા, કે તા ઘેર જા, કહી દે, કહી દે, કહી દે, કે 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 તા ઘેર જા, તા ઘેર જા, કહી દે.
કે કે તાર ઘેર રાખે.
નહીં આવતો.
હેલો ગાય, તો રોટલા કરવાનું ચાલુ થઈ ગયું. તો ગવાની રોટલી લેજો. જો બે થઈ એમાંથી અડધી તો હું ખાઈ ગયો. તો બસ ચાલુ છે રોટલીઓ કરવાનું. જુઓ, આ બધા બધા પૂછ્યા થયા, વાડી જોઈ રહ્યો ચાણક કે રોટલી બના ખાઈએ. આ બે જણા તો ગેમ રમો. ઓય મસીરા, મોબાઈલ મેં દેખવા જાળો. લેસન કર્યું કે કાલનું લેસન હશે?
કાલ તો કરી દીધું. અરે તમે જેટલા દવા લીધા હટી કોણ કરી આલે.
એક રોટલી મેલવાની, બીજી ઉપર ફેવરા માટે જોવા. ગાય, તો આપણે આવી ગયા ખેતરમાં. તો ખેતરમાં જો એંડાની માળો કાપવાની છે. આમાં અમરીમાં છે, અમાર અમારા માસી આવ્યા છે અને એક ડોશીમાં આવ્યા છે. જો ભારો તો એટલો બધો ભારે ઉપાડ્યો છે. જો હા, જો આપણા હારે એંડા ઉતારવાના છે આજ તો. તો
બધાના વેડિયા મેલજે.
આ ડોશીમાં કોમ સારું કર્યું, મજૂરી જેવો લઈ જજો. એંડા ઉતારવા હોય તો જોવા બધો અત્યારે વાળો ચાલુ થઈ ગયો કાપવાની. જો માળ કાપી. હા, જો આ બાજુ માળો કપાઈશું. હેલો ગાય, તો શાકભાજી જો પાપડીઓ ફૂલી નાખીશું. તો શાક પાપડીઓનું બનવાનું છે. દોણા દોણા થવાના આજ તો. જુઓ, બધા દોણા તો હોઈ ગયા, દોણા વટવાય. ફૂલા, અને શું કરતો તો? શું કરતો તો? અને ચો રમતો તો? માટી માટી થયું અને જેસીબી જઈ ગયું. હા, જતું રહ્યું. તો નવું લાવવું પડશે, લાવવાનું. હા, તો એક વાર દૂધીનું શાક થઈ ગયું છે આ બાજુ. શાનું શાક આ? હા, બટાકાનું શાક. તો બટાકાનું શાક થઈ ગયું છે, વટાણાનું બાકી છે. તો બબ્બલ શાક. હા, ચોકણ ચાલ બે આવું નહીં પણ નહીં બે આવું માર. ફૂલા, કોણ હાર્યું?
મને છે ને ગળા એટલું રમો
બા ફૂમતાજીના વિડીયો જોવું, ભાવ જોવું, હું જોવું, કના વિડીયો જોવું?
તમે જાણો નહીં
હા, કના વિડીયો જોવું? કના વિડીયો જોવું?
એમ જણાય
હા, ફૂમતાજીનો.
ફૂમતાજી નો કે.
હા હા.